નંબર.
હવે પાણી
નમસ્તે મિત્રો, આપણે દસ બાર મિનિટ જેટલું લાઈવ કરવાનું છે.
ઓલામાં લખેલો છે ને કે પાછો પૂછી લેજો, શું લખી દો.
હવે ઓલો ટીવી બગડ્યું છે, હવે એ તો લઈ જવાનું થાય ને, પાંચ હીરા ગયું,
હમ અહીંયા અહીંયા
એ લઈ જવું પડશે. એટલે ટીવી લઈ જવું પડશે એમ, બીજું તો શું.
હવે ટુકડામાં નાખી દેવાનું.
એટલે કેમ કે અઢાર હીરા રિપેરિંગ કર્યા ને તો એ ત્રીસ કે ચાલીસ વખત ટીવી ને પીન હલાવી છે ને હરખી કરી છે ને,
કાંઈ નહીં, હવે આ ટુકડામાં નાખી દેવાનું. હલો, હા, એ ઓલામાં ઓલું નહીં, ઇન્સ્ટા નહીં જોતું? નહીં, એમાં એમાં રીલો કદાચ એમાં ખરાબ રીલો હોય છે, નાખેલું આમને તેમને એટલે.
ફોન આપો તો ફોન
સારું,
મારામાં લાઈવ ચાલતો હતો, બંધ કરી કે તમે કોને ફોન કર્યો?
એટલે દસ મિનિટ હાંકવાનું છે.
હે, શું કીધું?
નહીં આપે. મેં ફોન કર્યો તો એ કે નથી, બીજ રીલું તો કે
તમે મને હાથે કરી કરાવો કે મારા ઘરે બધા વિડીયો વિડીયો જોઈ ને તાળી લઈને
કોણ લઈ ગયું? દે શું કરવા
ઈના પડ્યો તો મેં મૂકી ટેબલ સિંહ એ કે જમલું એના ફોન નથી હતો. એ કારે બધું જોઈ છે.
ભલે ને જોવે જોવે દે.
જવા દે ભાઈ,
દાદા, તું દોરી માર, ભલે જોવે, એ તો તારે કઈ દીધી. હવે તો હું અહીંથી બે ત્રણ ખરાબ રીલ નાખી પાછો આગળ.
તો
તું દોરી મારે હટ, મારે દોરીની ઉતાવળ છે.
નમસ્તે મિત્રો, જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાય એ કોમેન્ટ કરીને મોકલજો. અને આપણે અત્યારે એસોટ કરી રહ્યા છીએ. લાસ્ટ દિવસો હાલે હવે કારખાને ચાલુના, પછી વેકેશન પડે દિવાળી સુધીનું, અને દિવાળી પછી ખુલે પાછું. દિવાળી પછી પૂનમ પછી આખરી ઓફ બે ત્રણ દિવસના હોય, એટલે આપણે આઠ સાત આઠ કે દસ મિનિટ લાઈવ કરીએ. અને જેટલા મિત્રો જોડાવે લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
બગડે નહીં જોઈ.
આવું નહીં, પાડી ના પાડે.
તારે તારે ક્યાં આમ કરવા?
તમને કેવડાવે પાડી.
નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મારા વાલા.
અરે ઓલી લાઈટ બંધ ન કરી. ઓલે ઓલે
આપણે પણ લાઈક કરો અને કોમેન્ટ કરો, જેથી આપણા મિત્રો જોડાય, જે આપણને ખબર પડે આપણા મિત્રો એટલે એટલે આપણી લાઈવમાં આવ્યા હતા. અને આપણે પણ એમની લાઈવમાં જઈશું અને એને લાઈક કરશું અને કોમેન્ટ કરશું. તો જેટલા મિત્રો આપણે લાઈવમાં જોડાણા હોય તે કોમેન્ટ કરજો મારા વાલા.
લાવ ફોટો બતાવું.
લઈને આવતો રે ની જાને, લઈને આવતો રે ની જાય ગા.
કે લાવ ફોટો બતાવું, ફોટો બતાવ, કે લાવ ફોટો,
એ તું કે
ફોટો બતાવો, લાવ ફોટો બતાવો, ફોટો બતાવો.
એક કે મિત્રને આપણે કોમેન્ટ ન આવી મારા વાલા, તો લાઈક કરો અને કોમેન્ટ કરો. એટલે મોબાઈલની અંદર ડબલ ટચ કરીશો એટલે લાઈક મળી જશે અને આપણે પણ એમને પણ એમને લાઈવમાં જઈને લાઈક કરી દઈશું. કાચા હીરા તમને બતાવું, કાચા હીરા છે. આજે હાવ મોટી રફ જ કહેવાય અને ફોરપીમાં જાય, એસોટ થઈને પછી ફોરપીમાં જાય અને પછી બને અને પછી પાલેસમાં જાય. પછી આપને બધાને બતાવશું, ફોરપીનું મિશન પણ બતાવીશું. અત્યારે ખાલી કાશી રફ ઓફિસ ચાલુ છે એટલે બતાવું છું. હમણાં રિસેસ પૂરો થઈ જશે એટલે આપણે આપણે લાઈવ અટકાવી દઈશું. પાંચ મિનિટ જેટલું લાઈવ આપવાનું છે. ઓફિસનો ટાઈમ થાય એટલે આપણે પણ કામે લાગી જવાનું હોય. આપણે ખાલી ઓવર ટાઈમમાં દસ પંદર મિનિટ લાઈવ કરીએ છીએ રિસેસ હોય ત્યારે. એટલે ચાલુ થાય ત્યારે આપણે પણ લાઈવ બંધ કરી અને આપણા કામમાં લાગી જવું પડે. એટલા માટે જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાઓ તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. એક કે મિત્રનું કોમેન્ટ ન પડી એટલે મારા ફોનમાં ક્યાંય મિસ્ટેક હોય તો ખ્યાલ નથી મને, પણ કદાચ તમે ન લાઈક કરી હોય તો લાઈક કરી દેજો મારા વાલા. પછી આપણે ફોરપીનું મિશન પણ બતાવીએ કે આ કાશી રફ છે જેમાં જે ફોરપી મિશનમાં બનવા જાય છે. નિલેશ નિલેશ દેવક્રિયા, નમસ્તે નિલેશભાઈ. નમસ્તે નમસ્તે નિલેશભાઈ.
એટલે ખબર
નમસ્તે નિલેશભાઈ. નિલેશભાઈને એકની જ કોમેન્ટ પડી છે મારા વાલા. જેટલા મિત્રો આપણી લાઈવમાં હોય તે નમસ્તે લખીને મોકલો, લાઈક કરો, કોમેન્ટ કરો.
એટલે ગોકુળભાઈ જીબી આપી જાઉં ને.
ઓલો ખાના હોય એમાં નહીં.
ઓલા ઓલા વ્હાઈટ ખોખામાં આવી છે.
આમાં છે.
હા, એ હા, એ આપી દો.
હા,
ઊંચા ઊંચી મોંઘી જીબી છે આ.
ખબર છે, નથી જીબી છે મસ્ત ઈ તારી.
નમસ્તે મિત્રો, એટલે આપણી ચેનલમાં જોડાણા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વાલા. હવે આપણે કારખાનાનો ટાઈમ શરૂ કરવાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરીએ છીએ. આવતીકાલે એક વાગ્યા પાછું લાઈવ કરીશું.